પાયલ સરઘસ કાઢો, પાયલના હત્યારાનું સરઘસ કાઢો અહીંથી.
પોલીસ ખાતું પૈસા ખાઈ ગયું છે એટલે અહીંયા આવતું નથી.
તો મારી સોડી, અમારી સોડી મરી જાય તો અમને ન્યાય અપાવો. અમારો ન્યાય જોઈશે.
surendranagar જિલ્લામાંથી એક હૃદયદ્રાવક અને ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં સમગ્ર પંથકમાં હાહાકાર મચાવી દીધો છે. વઢવાણના ગણપતિ ફાટસર વિસ્તારમાંથી એક દલિત યુવતીની ધોળા દિવસે નિર્મમ હત્યા કરવામાં આવી છે. આ ઘટનામાં એક તરફી પ્રેમનો એંગલ સામે આવ્યો છે અને પોલીસે આરોપીની ધરપકડ કરી લીધી છે અને આ ઘટનાએ મહિલાઓની સુરક્ષા અને સામાજિક સંવેદનશીલતાના મુદ્દાઓને ફરી એક વખત ચર્ચાના કેન્દ્રમાં લાવી દીધા છે. નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. આ ઘટના 18 મે 2025ના રોજ surendranagar જિલ્લાના વઢવાણ શહેરના ગણપતિ ફાટસર વિસ્તારમાં બની હતી. 17 વર્ષની દલિત યુવતી પાયલબેન સોલંકી રોજની જેમ પોતાની નોકરી માટે નજીકના ઔદ્યોગિક વિસ્તારમાં જઈ રહી હતી અને સવારના લગભગ 9:30 વાગ્યાની આસપાસ જ્યારે તે ગણપતિ ફાટસરના એક શેરીમાંથી પસાર થઈ રહી હતી ત્યારે અમન રાઠોડ નામનો 25 વર્ષનો યુવક તેના પર અચાનક હુમલો કર્યો અને આરોપીએ છરી વડે પાયલબેન પર 10થી 15 જેટલા ઘા ઝીકી દીધા હતા. હુમલો એટલો બધો ઘાતક હતો કે પાયલબેન ઘટના સ્થળે જ ઢળી પડી હતી અને તેનું મોત નીપજ્યું હતું. સ્થાનિક લોકોએ આ ઘટનાને જોઈ અને તાત્કાલિક પોલીસને જાણ કરી, ત્યારે ઘટના સ્થળ પર પહોંચેલી પોલીસે પાયલબેનના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલ્યો, પરંતુ પરિવારજનોએ ન્યાયની માંગણી સાથે મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. યુવતીના પરિવારે પોલીસ પાસે ન્યાય માંગ્યો હતો. હુમલાખોર યુવકની સામે કડક કાર્યવાહી થાય તો જ ડેડ બોડી ઉઠાવીશું અને હત્યારા યુવકનું સરઘસ કાઢવાની માંગ કરી હતી. પોલીસે આશ્વાસન આપી અને કાર્યવાહીની કરવાની હા કહી, પરંતુ બાદમાં હત્યારા સામે પોલીસે કૂણું વલણ દાખવતા જ યુવતીનો પરિવાર નારાજ થયો હતો. મૃતક યુવતીને ન્યાય મળે તેવી માંગણી સાથે રાજકોટ બાયપાસ હાઈવે ઉપર મોટી સંખ્યામાં લોકોએ આવીને હાઈવે ચક્કાજામ કર્યો હતો. આ ઘટનાએ સ્થાનિક સમુદાયમાં ભારે આક્રોશ ફેલાવ્યો છે અને લોકોએ રસ્તા પર ઉતરીને આરોપી સામે કડક કાર્યવાહીની માંગણી કરી હતી.
જવાબદારીથી ભાગી રહી છે, જોવો તમારી જવાબદારીથી ભાગી રહી છે, જવાબદારીથી ભાગી રહી છે. એને કઈ કાવો તો શેતીમાં ભાગી રહી છે.
તમે મરણ જાણે દીકરી તમારે શું થાય? મરણ જાણે દીકરી આપને શું થાય છે?
મારી દીકરી છે, હું એના મમ્મી છું.
તો તમારી મુખ્ય માંગ કઈ છે અત્યારની?
અત્યારે
વરઘોડો કાઢવાનો તો કાઢ્યો નથી.
એનો આજ વરઘોડો કાઢવાનો હતો, એનો વરઘોડો કાઢ્યો નથી. એ અમારી ન્યાય છે કે અમને માંગ દે એની કે આજ એનો વરઘોડો કાઢો. પોલીસ વાળા ભાગી ગયા તો અમારી સોડી મરી જાય તો અમને ન્યાય અપાવો. અમારો ન્યાય જોઈશે. પોલીસ વાળા પૈસા ખાઈ જાય તો દીનો કાંઈ કરે નકર કરી નાખે.
હા, ઈ કેમ નથી કાઢતા? ચાર ચાર દિવસ થઈ ગયા, કેમ નથી કાઢતા? અમારા ઘરે કોઈ રક્ષણ કરવા નથી આવી શકતા? કેમ? મોટા મોટા નેતાની હોય તો નેતા નેતા જઈને ઉભા રહે છે ને, જેમ અમારા ઘરે મજૂરી સ્થિતિમાં, સામાન્ય માણસ સ્થિતિમાં.
પોલીસ ખાતું પૈસા ખાઈ ગયું છે એટલે અહીંયા આવતું નથી. નહીતર પોલીસ ખાતાને ધારણ જવા હોય, હાથીના પેટમાં કરી જાય તો ગોતી કાઢે છે. આ હું જાહેરમાં કહું છું. અને આની વાણ બીજા 2-5 જણાને આત્મહત્યા થઈ જાય છે ને તો કરવા તૈયાર છે. બાકી પોલીસ ખાતાને આ કાર્યવાહી કરવી પડશે, કરવી પડશે, કરવી પડશે. ડીએસપી હોય કે કલેક્ટર હોય, આ ગણપતિ માસ્ટરમાં આવવું પડશે.
મારે ખૂન સામું ખૂન લેવાનું છે, ઈને ખૂન સામું ખૂન લેવાનું છે.
કાંઈ એને છૂટો કરી મૂકો, એને છૂટો કરી મૂકો, ખૂન આમાં ખૂન.
પોલીસની પ્રાથમિક તપાસમાં આ હત્યા પાછળ એક તરફી પ્રેમનું કારણ સામે આવ્યું છે. આરોપી અમન રાઠોડ લાંબા સમયથી પાયલબેનનો પીછો કરતો હતો અને તેને પોતાનો પ્રેમ સ્વીકારવા માટે દબાણ કરતો હતો, પરંતુ પાયલબેનના ઇનકારથી ગુસ્સે થઈને આરોપીએ આ નિર્મમ હત્યા કરી હોવાનું જાણવા મળે છે. આ ઘટનાએ ફરી એક વખત મહિલાઓની સુરક્ષા અને સમાજમાં પ્રેમ સંબંધોના નામે થતી હિંસા પર ગંભીર પ્રશ્નો ઉભા કર્યા છે. પોલીસના જણાવ્યા અનુસાર આરોપી અમન રાઠોડે ઘટના બાદ ફરાર થયાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ સ્થાનિક લોકો અને સીસીટીવી ફૂટેજથી મદદથી પોલીસે ગણતરીના કલાકોમાં જ તેની ધરપકડ કરી લીધી. આરોપીની પૂછપરછમાં જાણવા મળ્યું છે કે પાયલબેનને લગભગ એક વર્ષથી તે હેરાન કરતો હતો. પાયલબેનના પરિવારે પણ પોલીસને જણાવ્યું કે તેમણે આરોપીની હરકતો વિશે ફરિયાદ કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ સમયસર કોઈ પગલાં લેવાયા ન હતા. આ ઘટનાએ દલિત સમુદાયમાં પણ ભારે આક્રોશ ફેલાવ્યો છે. સ્થાનિક દલિત સંગઠનોએ આ ઘટનાને જાતિગત હિંસા સાથે પણ જોડીને માંગણી કરી હતી, કારણ કે આરોપી અને પીડિત યુવતી અલગ અલગ સમુદાયમાંથી આવે છે. જો કે પોલીસે હજુ સુધી આ દાવાની પુષ્ટિ કરી નથી અને તપાસ હજુ પણ ચાલુ છે. આ ઘટના બાદ surendranagar પોલીસે વઢવાણ વિસ્તારમાં સીસીટીવી કેમેરા અને પેટ્રોલિંગ વધારવાની ખાતરી આપી છે. આ ઉપરાંત મહિલાઓની સુરક્ષા માટે ખાસ હેલ્પલાઇન નંબર અને ઝડપી પ્રતિસાદ ટીમની સુવિધા પણ શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે પોલીસે આરોપી સામે હત્યાનો ગુનો નોંધીને કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરવાની તૈયારી પણ શરૂ કરી દીધી છે. સ્થાનિક સામાજિક સંગઠનોએ આ ઘટનાને લઈ અને એક શાંતિપૂર્ણ રેલીનું આયોજન કર્યું છે, જેમાં મહિલાઓની સુરક્ષા અને ન્યાયની માંગણી કરવામાં આવશે.
પાયલબેનના પરિવારે પણ સરકાર પાસે આર્થિક સહાય અને નોકરીની માંગણી કરી છે, કારણ કે પાયલબેન તેમના પરિવારની એકમાત્ર કમાઉ સદસ્ય હતી. આ ઘટના ફરી એક વખત એ વાત યાદ અપાવે છે જે સમાજમાં હજુ પણ મહિલાઓની સુરક્ષા એક મોટો પડકાર બની રહી છે. આવી ઘટનાઓને રોકવા માટે કડક કાયદાઓ, સામાજિક જાગૃતિ અને સમયસર પોલીસ કાર્યવાહીની ખૂબ જ જરૂર છે.